ભાઈ કે મુઆ પણ ખોટો છે. તે કર્યો પાછો ઘાત, પકડી લીધો કે સાચો છે. એવું હતું. સરસ મજાનો રાસ દીકરીઓએ રજૂ કર્યો ને હવે સન્માનનો દોર અંતિમ પડાવ ઉપર છે. છેલ્લા 15એક સન્માન બાકી છે. પછી સરકારી નોકર જે સરકારી નોકરિયાત તરીકે નવા લાગ્યા છે એ 20 અને 8એક જેટલા વિશિષ્ટ સિદ્ધિ. આ એટલા માટે તમને કહી દી, તમને ખબર રહે કે અમારે કેટલી વાર સુધી અહીંયા બેહવાનું છે. અને યાર આપણે આપણા સમાજના દીકરા દીકરીઓના સન્માન માટે 2.5-3 કલાક ન કાઢી શકીએ એવું, એટલે 12:30 વાગે લગભગ લગભગ તમને ફ્રી કરી દઈશું. મારે આવું કહેવું ન જોઈએ પણ એટલે કહેવું પડે કે વચ્ચે વચ્ચે ક્યાંક ક્યાંક ચહલ પહલ થવા માંડી. 2.5-3 કલાકની ફિલ્મ જોવામાં આપણે ક્યારેય ઊભા નથી થતા, પણ અહીંયા આટલો સરસ કાર્યક્રમ હોય તો એક પાણી બીજું ત્રીજું આમ તેમ આડોડે. એટલે હજી બાપુને ખાસ સાંભળવાના છે. અને વધારે એટલા માટે કે આમ તો સંતની કોઈ જાતિ ન હોય, એનો કોઈ ગામ સાથે એને જોડી શકાય નહીં, પણ છતાંય વિશેષ રાજીપો કે બાપુ છે એ આપણું જ દૂધ છે, એટલે વધારે આપણને એને વધારે રાજીપો હોય અને એને સાંભળવા માટે તમને બધાને બહાર રાખે. એટલે યુવાની આવતો ક્યાંય આડાવડા ન થજો. આપણે છેક 12:30 સુધી આપણો કાર્યક્રમ ચાલશે. લગભગ 15 જેટલા સન્માન છે, એમાંથી હવે પછીના સન્માન માટે હું સપનાબેન ઢીલા, જેઓ સરકારી નોકરી કરે છે, એવી 3 દીકરીઓને વિનંતી કરું કે તેઓ આવે અને હવે પછીના ઇનામો આપવા માટે ક્ષમતાબેન દેવાભાઈ આહિર, જેઓ પોલીસમાં છે, સપનાબેન છે ટીચરમાં છે, અને જયશ્રીબેન કરશનભાઈ જેઓ આરોગ્યમાં છે. આ ત્રણેય દીકરીઓ છે એ સન્માનિત કરશે. બાકીની કરશનભાઈ ગણેશ પર MSM 4માં જેમણે 61% મેળવ્યા છે. હું સપના વાહ, બે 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 સન્માન તમે કરજો. એમએસસી વર્ચન ભગવતી કરશનભાઈ અમરાપર 73.33% સાથે, એમના ફેમિલીમાંથી કોઈ હોય તો. વાહ, એક જ મિનિટ સપના, એક જ મિનિટ. શું નામ છે એમનું? માહી ને? સન્માન એની માનું છે. આવતીકાલે ગોકળ આઠમ છે, માનું સન્માન થઈ રહ્યું છે અને એને ગઈકાલે દીકરો આવ્યો છે. આજે એ માનું સન્માન થયું છે ને એની બીજી દીકરી એટલે કે ઢીંગલી ઇનામ લેવા આવી છે. માતાજીનું સાનિધ્ય છે. આથી વધારે બીજો રૂડો અવસર કયો હોય સન્માન લેવાનો સાહેબ? એકવાર જોરદાર તાળીઓથી આપણે ભગવતીને વધાવીએ. ધન્યવાદ. એમએસસીમાં 73.33% સાથે પ્રથમ છે.
જીએનએમ એસવાયમાં જે દીકરીઓ છે એને સન્માન માટે હું સપનાને વિનંતી કરીશ, સોરી સમતાને, જેઓ પોલીસ કર્મચારી તરીકે ફરજ બજાવે છે. ઢીલા જયશ્રી હરિભાઈ ગણેશ પર 73% જીએનએમ એસવાયમાં અને વરચંદ નીતા ભીમા રતન પર 71.42%. બંને દીકરીઓ આવે અને સમતાના હસ્તે ઇનામ સ્વીકારે. આરોગ્યમાં બાપુ, ખડીરમાં જેટલા આરોગ્યમાં સ્ટાફ છે ને મોટા ભાગે ખડીરના સ્થાનિક લોકો જ છે, જેટલી પણ જગ્યાએ છે એટલે. અને હજુ પણ આરોગ્ય ડિપાર્ટમેન્ટમાં ઘણા બધા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. જીએનએમ સેકન્ડ યરમાં પ્રોત્સાહિત કરવા માટે હું વિનંતી કરીશ જયશ્રીબેનને કે જેઓ આરોગ્યમાં ફરજ બજાવે છે. વરચંદ પૂજા વેલજીભાઈ અમરાપર 69.14% અને વરચંદ વર્ષા હીરાભાઈ રતનપર 68.57%. ખૂબ ધન્યવાદ. અને હવે પછીના જે 7 થી 8 ઇનામો બાકી છે વિદ્યાર્થીઓને, એ હું બાપુને વિનંતી કરીશ કે તમારા હસ્તે આપી દઈએ. MSc sorry GNM FY, હા ભીખુનાથ આપ પણ ઉપસ્થિત રહો, બંને સંતો મહંતોના હસ્તે ઇનામ અપાવીએ. ચાવડા ઈશ્વર ભીમાભાઈ એફવાય જીએનએમમાં 65% સાથે પ્રથમ ક્રમાંકે છે. ઈશ્વર ભીમા જલ્દી આવી જાય ને તાળીઓથી આપણે ઈશ્વરને વધાવીએ. જીએનએમ એફવાયમાં જો પ્રથમ ક્રમાંકે છે 65% સાથે. આરોગ્યમાં આપણા વિદ્યાર્થીઓ બહુ છે, એનો આપણે બધાને કેવા મોજા. પેલા આખા મોજા આવતા ગોઈમામાં, પછી ખાલી આપણો ગરિયો ઢંકાય એટલા આયા. હવે ગરિયો છોડો તરિયો ઢંકાય એટલા આયા. બે વર્ષ લગભગ આંગળીઓ ના જ આવશે, ખાલી અંગૂઠામાં પહેરવાના, બાકી નહીં. બદલતે હુએ ફેશન કે દૌર में આપકા સ્વાગત હૈ. જીએનએમ ટીવાયમાં વિદ્યાર્થીઓ છે શૈલેષ ભીમાભાઈ વરચંદ 73.16% પ્રથમ ક્રમાંક અને ઢીલા સપના રણમલભાઈ અમરાપર 61.66% સાથે બીજા નંબર.
ત્યારબાદ HSI ના વિદ્યાર્થીઓને સન્માનિત કરીએ. વરચંદ ઓમ મોહનભાઈ રતનપર 76.16% પ્રથમ ક્રમાંકે, બીજા ક્રમાંકે ઢીલા રવિન્દ્ર ભૂરાભાઈ રતનપર 69.83 અને ત્રીજા ક્રમાંકે વરચંદ રમેશ શામજીભાઈ ગણેશપર 65%. ત્રણેય એક સાથે આવી જાઓ. HSI. આપણા માટે આનંદની વાત એ છે કે લગભગ ખડીરમાંથી મોટા ભાગના ક્ષેત્રોમાં શિક્ષક, પોલીસ, તલાટી, વકીલ, ડોક્ટર, એન્જિનિયર, જીબી, ટૂંકમાં બધા ડિપાર્ટમેન્ટમાં કોઈક ને કોઈક છે. એકાદું ઘટતું હતું લેબોરેટરી, એ પણ હવે આપણી વચ્ચે બીએસસી ડીએમએલટી એટલે કે લેબ ટેકનિશિયનનો કોર્સ જેમણે કમ્પ્લીટ કર્યો છે, ચાવડા એકતા ભાઈ, તાળીઓથી વધાવી એકતાને. બાપુને વિનંતી કરું. આપણી પાસે બધા જ, મેં કીધું ને, અલગ અલગ કેટેગરીમાં ડોક્ટર, વકીલ, તલાટી, એન્જિનિયર, પોલીસ, પીઆઈ પણ છે અને ડેપ્યુટી કલેક્ટર પણ છે. પીઆઈમાં આપણા જ ગામની દીકરી અનસુયા અને ડેપ્યુટી કલેક્ટરમાં આપણા જ ગામની દીકરી શાંતિ. પીએસઆઈ મારો ભાઈ બંધ થતો થતો રહી ગયો પ્રભુ સવા, ને કઈ એ હોત, પણ હવે માસ્તર વાળો બરોબર છે. વરચંદ રસકીન ગણેશભાઈ અમરાપર. અને હવે બીએડ ના વિદ્યાર્થીઓને સન્માનિત કરીએ. છેલ્લા 5 થી 7 વિદ્યાર્થીઓ છે ત્યારે બીએડ શિક્ષક બનવા માટેનો સર્ટિફિકેટ કોર્સ, વરચંદ અનિતા ડાયાભાઈ રતનપર 92.76%.
બીએડના વિદ્યાર્થીઓ ખાલી તમે જોજો, એમને મારે ઊભા રાખવા છે મંચ ઉપર બધાયને. ઊભા જ રહેજો, વારા ફરતી અહીંયા જ રહેજો, ઇનામ મેળવ્યા પછી ઊભા રહેજો. વરચંદ શાંતિ અમીરા, અમરાપર, 92.72%. 92.72. આ બધા શિક્ષક બનવા જઈ રહ્યા છે ભવિષ્યમાં. એ તમારી સામે એટલે ઊભા રાખવા છે કે ખબર પડે, મારા ભાઈબંધોને ખબર પડે એટલે. વરચંદ કાજલ પાંચાભાઈ 92% સાથે ત્રીજા નંબરે રતનપર. રવજી ચોથા નંબરે છે, પણ રવજી હું તને એક મિનિટ ઊભો રાખીશ. ઢીલા રાધા નારણભાઈ 87.5. પેલા ચાર દીકરીઓને ઊભી રાખવી છે આપણે એટલે. રાધા. અને એની સામે માત્ર એક જ આપણું ભાઈબંધ છે, બોલો. બાકી આ પ્રેરણ છે. તો ચોથા નંબરે ઢીલા રવજી નામેરી, ધોળાવીરા. ભાઈ રવજીએ પણ આ કાર્યક્રમ માટે ધોળાવીરા વિસ્તારના વિદ્યાર્થીઓ સુધી ખૂબ મહેનત કરી છે, એમને પણ તાળીઓથી આપણે વધાવીએ. 90% સાથે ઉત્તીર્ણ છે. અને આ ચારેય દીકરીઓને પણ એકવાર જોરદાર તાળીઓથી વધાવી લઈએ. પણ લગ્ન થયા પછી, વાહ, લગ્ન થઈ ગયા પછી બીએડ પૂરું કર્યું. લગ્ન થયા પછી અમુકનું ઘણું કાંઈ પૂરું નથી થતું અને આ લોકોનું બીએડ પૂરું. એના મા બાપને તો અભિનંદન, એના સાસુ સસરાને પણ તાળીઓના ગગડાટથી વધાવો છે. મા બાપ છે ને એ સંતાનોનું હંમેશા ભલું જ ઈચ્છે છે. હું તમને એક નાનકડો ઉદાહરણ આપી દઉં. હમણાં જ 15 દિવસ પહેલા બનેલી ઘટના બાપુ. રાપરમાં એક સંસ્થા છે જ્યાં માનસિક અસ્થિર લોકો ત્યાં લગભગ 55 જેટલા, જે આપણી ભાષામાં ગાંડા ગેલા કહીએ, માનસિક અસ્થિર જેને શુદ્ધ શબ્દ વાપરીએ તો, એ ત્યાં છે ને અમે એક દિવસ રવિવારે ત્રણ ભાઈબંધોએ નક્કી કર્યું કે આપણે એને વડાપાઉં અને આઈસ્ક્રીમ ખવડાવીએ અને આપણે આપણો રવિવાર ઉજવીએ. અમે ત્રણ ભાઈબંધો એ લોકો માટે 50-55 લોકોના માટે આઈસ્ક્રીમ અને વડાપાઉં લઈ ગયા. સાંભળજો, માં શું છે એ સાંભળજો. એટલે અમે બધાને આઈસ્ક્રીમ ને વડાપાઉં, પેલા વડાપાઉં આપતા હતા, એમાં પ્લાસ્ટિકની ડીશમાં એક માને અમે વડાપાઉં આપ્યો. બધાય છે એ વાતો કરવા માંડ્યા, હસે, અમારી સામે મસ્તી કરવા માંડ્યા. અને એ માં છે એને મેં વડાપાઉં આપ્યો, એને વડાપાઉં ખાધો નહીં.
એટલે મારા ભેગો દિનેશ રાજપૂત કરીને એક મિત્ર, દિનેશે કીધું કે માં હજી બીજો આપું કે આઈસ્ક્રીમ લઈ આવું? તો એ બોલ્યા નહીં કાંઈ. એટલે મેં પાસે જઈને પૂછ્યું, મેં કીધું માં તમને વડાપાઉં નથી ભાવતો? તો પટેલ એમણે શું કીધું ખબર છે? આ માતાજીની સાક્ષીએ બોલું છું. એમણે એમ કીધું કે મારો દીકરો આ રૂમમાં હૂતો છે, તમે એને વડાપાઉં દી આવો ને હું પછી ખાઈશ. આ માં બોલી શકે, એની માનસિક સ્થિતિ નહીં, એની હૃદયની સ્થિતિ કેટલી મજબૂત છે. આ ખરેખર માતાજીની સાક્ષી બોલું છું. બીજા બધા જે માનસિક અસ્થિરતા ગાંડા ગયેલા એ વડાપાઉં ને આઈસ્ક્રીમ ખાવા મંડી ગયા. અમે જ્યાં સુધીનો દીકરો ઓલા રૂમમાં હૂતો હતો ને માની ઉંમર કેવડી ખબર છે, એનો દીકરોય મારા જેવડો હતો, 35-36 વર્ષનો. ઈ માએ ત્યાં સુધી વડાપાઉં કે આઈસ્ક્રીમ ન ખાધી જ્યાં સુધી અમે એના દીકરાને રૂમમાંથી ઉઠાડીને આઈસ્ક્રીમ ન દીધી. વિચાર તો કરો. અને હજી આપણે કહીએ છીએ કે મને મા બાપ ભેગો એટલે કે સાસુ સસરા ભેગો નહીં ફાવે. અરે તમને તો જગતમાંય ન ફાવે ક્યાંય, કારણ કે ઈ છે તો તમે બધાય છો મારા વાલા. એટલે આવી માવડીઓને એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ. હવે આપણે જેઓ ડોક્ટરનો અભ્યાસ કરી રહ્યા છે, મેં કીધું ને કે ડોક્ટર, વકીલ, તલાટી, એન્જિનિયર બધાય છે અને આપણા માટે આવનારા સમયનો આપણી આવતીકાલ છે ઉજળી છે. ડોક્ટર્સ બનવા જઈ રહ્યા છે અને કેટલાક બની ગયા છે, એમને સન્માનિત કરીએ. એમબીબીએસ ફર્સ્ટ યરમાં ભાઈ વરચંદ રમેશ વેલજીભાઈ અમરાપર, તાળીઓથી વધાવીએ. આવનારા સમયનો એક એમબીબીએસ ડોક્ટર એટલે રમેશ. 5 વર્ષ પછી નામની આગળ ડોક્ટર લાગશે. સાહેબ, મા બાપને તો ગૌરવ થશે, ખડીરના દરેક વ્યક્તિને ગૌરવ થશે કે અમારોય ડોક્ટર છે અને એમબીબીએસ છે. વધાવો તાળીઓના ગગડાટથી. આખા ખડીરમાંથી ભાઈ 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 મારા સમય થોડુંક જોતા રહ્યો. હા, આખા ખડીરમાંથી જો એકાદ વિદ્યાર્થી, બે વિદ્યાર્થી ડોક્ટર બનતા હોય અને આપણાને હરખ થતો હોય તો સાહેબ ઈ મા બાપને કેટલો આનંદ થાય કે જેમના એક જ પરિવારના બે બે સંતાનો ડોક્ટર તરીકે આગળ વધતા હોય. હું બે બેન ભાઈને વિનંતી કરીશ એક સાથે બીએએમએસ આહિર કાનજી ડાયાભાઈ અને બીએચએમએસ વરચંદ નીલમ ડાયાભાઈ, તાળીઓના ગગડાટથી આપણે વધાવીએ. બાપુ ઈ સપના છે, ઈ પણ એમની જ બેન છે, એ ટીચર છે. બેને પણ કોલેજ પૂરી કરી છે. એમના બે ભાઈઓ છે, એ એક ડોક્ટર છે અને બીજો કોલેજમાં છે, અને એમના પિતાજી અહીંયા બેઠા છે, પોસ્ટમાં નોકરી કરે છે. આખું ફેમિલી સાહેબ, તાળીઓના ગગડાટથી આપણે વધાવીએ. આ માની કૃપા તો છે જ, એમના પરિવારની મહેનત છે. સાહેબ, તમે કયા બંગલામાં રહ્યો છો ને કોઈ નહીં જુએ, અને અથવા તો બંગલો જોઈને બે દી વખાણ કરશે, પણ તમારા સંતાનો ભણેલા હશે ને તમારા ઘર પાસેથી એક એવી મીઠી સુવાસ આવશે કે આનો તો આખો પરિવાર સરકારી નોકર કે સારા શિક્ષણમાં છે. તાળીઓથી ડાયાભાઈના પરિવારને આપણે વધાવીએ.
સાંવરિયો ઘટ માય તને ખપે ભાળવા જા.
ડિપ્લોમા સિવિલ વરચંદ રમેશ દાનાભાઈ અમરાપર, એને તાળીઓથી વધાવીએ. વરચંદ રમેશ દાનાભાઈ સિવિલ એન્જિનિયર. આપણી પાસે હવે બધું એ છે ખરેખર. એક હે ના ના બાપુ, હવે ખમીરવંતો ખડીર છે, એ માં સાંગવારીની અને કાળિયા ઠાકરની કૃપાથી પ્રગતિના પંથે છે, એનો ખૂબ રાજીપો છે. અને સરસ્વતી સન્માન સમારોહમાં વિદ્યાર્થીઓનું છેલ્લું સન્માન એટલે હમણાં જ જેમણે એમબીબીએસ પૂરું કર્યું અને બાપુ એમનું ડોક્ટરેટ પૂરું થઈ ગયા પછી ચાઇનાથી એમબીબીએસ કરીને અહીંયા આવ્યા પછી આખા ગામે સામૈયું કરીને એનું સન્માન કર્યું. ડોક્ટર ગૌરવ હીરાભાઈ ચાવડા રતનપર, જેમણે હમણાં જ એમબીબીએસ કમ્પ્લીટ કર્યું, તાળીઓથી આપણે એમને વધાવીએ. અત્યારે જેમણે બે લોકોએ ડોક્ટરેટ કમ્પ્લીટ કર્યું છે એ લોકો પ્રેક્ટિસ કરી રહ્યા છે. ડોક્ટર નીલમ પણ આદિપુરમાં ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરી રહી છે અને ગૌરવ પણ અંજારમાં ડોક્ટરની પ્રેક્ટિસ કરી રહ્યો છે. આવનારા સમયમાં મેં તો કીધું ખડીરમાં દવાખાનું ખોલી નાખો ને, મને કે પછી આ બંધ આવશે કાંઈ નહીં, ડાયા વાળો છે. એટલે આ તમામ વિદ્યાર્થીઓને એકવાર આપણે બધાએ જોરદાર તાળીઓના ગગડાટથી વધાવી લઈએ. બાપુ હવે છે ને સરકારી નોકરિયાતોને સન્માનિત પહેલા કરવી, પછી તમને સાંભળીને પછી વિશેષ સિદ્ધિવાળા, એટલે જેથી કરીને બધું સચવાયેલું રહે. પહેલા વિશિષ્ટ સિદ્ધિ જેમણે અલગ